કેમ છો મિત્રો, મારું નામ છે ડૉક્ટર કરણ મંડલી અને your medical ઓફિસરમાં તમારું સ્વાગત છે. આજનો વીડિયો છે આપણે Opd Feedback Form કઈ રીતે બનાવવું અને આ ફોર્મનો ઉપયોગિતા ખાસ કરીને એનક્યુઆસના જે ત્રીસ ફોર્મ દર મહિને ભરવાના હોય છે તેમાં કામ લાગશે. આ ક્યુઆર કોડ સ્કેન કરવા માટે આપણે ગૂગલ કેમેરાથી સ્કેન કરશું એટલે ફોર્મ્સની લિંક આવી જશે અને ફોર્મ તમારા ક્રોમ બ્રાઉઝરમાં ઓપન થઈ જશે. આ પ્રકારનું તેમાં જુદા જુદા દસ પ્રકારના ક્વેશ્ચન છે. દાખલ થવાના સમયે, પ્રતીક્ષા સમયે, ડૉક્ટરનું વલણ, દર્દીએ દર્દીને ડૉક્ટરે પરામર્શ માટે કેટલો સમય આપ્યો અને બહારની દવા લખી કે નહીં અને તમે કેમ અહીં આવ્યા હતા, સૌ ભવિષ્યમાં પાછા આવશો અને સબમિટ આપી દેવાનું. સબમિટ આપી દો એટલે આ પ્રકારે તમારી ગૂગલ શીટમાં ડેટા આવી જશે. તેમાં તમે એવરેજ પણ ઓટોમેટિક કાઢી લેશો. તો આ પ્રકારનું ફોર્મ બનાવવા માટે તમારે ડિસ્ક્રિપ્શનમાં જતું રહેવાનું અને ત્યાં લિંક લખેલી છે Opd Feedback Form, તેના ઉપર દબાવશો એટલે આ પ્રકારનું ઓપ્શન આવી જશે. મેક અ કોપી આપી દેવાનું, ફોર્મ તૈયાર. હવે ફોર્મ તૈયાર થઈ ગયા પછી તમારે શું કરવાનું, રિસ્પોન્સમાં જવાનું. ઉપરની સાઈડ રિસ્પોન્સ લખેલું છે, એમાં લિંક ટુ શીટ આપી દેવાનું. એટલું આપ્યા બાદ તમારે ક્રિએટ ન્યૂ સ્પ્રેડશીટ ટીક કરેલું જ છે, ક્રિએટ આપી દેવાનું એટલે આ Google Sheet રેડી થઈ ગઈ. હવે Google Sheet રેડી થઈ જાય પછી તમારે શીટ વન અને શીટ ટુ એ પ્રકારની બે શીટ અહીં બાજુમાં ખોલવાની રહેશે. હવે ફરીવાર તમારે ડિસ્ક્રિપ્શનમાં આવી જવાનું, તેમાં આ પ્રકારની ગૂગલ શીટની લિંક હશે, એ લિંક ઓપન કરવાની અને આ લિંકમાં પણ તમારે શીટ વન અને શીટ ટુ નામની શીટ હશે, પણ તેમાં બધું લખેલું હશે, બધો ડેટા હશે. આ ડેટા તમારે સિલેક્ટ ઓલ કરીને આખા આખો કોપી કરવાનો છે અને શીટ વનનો ડેટા પહેલાં કોપી કરીને પેસ્ટ આપવાનો અને એ જ રીતે શીટ ટુનો ડેટા કોપી કરીને પેસ્ટ આપવાનો. આપણે જે શીટ બનાવી શીટ વન અને ટુ એમાં પેસ્ટ આપી દેવાનો, તમારી શીટ રેડી થઈ ગઈ. હવે ક્યુઆર કોડ સ્કેન કરવા માટે બનાવવા માટે કાનવા ઓપન કરવાનું અને એ પહેલાં તમારે પબ્લિશ કરી દેવાનું અને પબ્લિશ કર્યા બાદ કોપી રિસ્પોન્ડર લિંક કોપી કરી લેવાની. લિંક કોપી કરીને આપણે કાનવા એપ્લિકેશનમાં આવી ગયા છીએ. ત્યાં ઉપર ક્યુઆર સર્ચ કરવાનું એટલે કોઈ પણ ટાઈપનો ક્યુઆર કોડ તમારી સામે આવે છે, તમને જે સારો લાગે સિલેક્ટ કરી લેવાનો. સિલેક્ટ કર્યા બાદ મેં જાણે કે આ સિલેક્ટ કર્યો છે. હવે ક્યુઆર કોડ આપણે બનાવવાનો છે, તો નીચે થોડા ઓપ્શન આવશે, તો ઓપ્શનમાં આપણે એલિમેન્ટ ઉપર દબાવવાનું રહેશે. એલિમેન્ટ ઉપર દબાવશો એટલે આ પ્રકારનું જ ક્યુઆર કોડ જનરેટર એવું ઉપર સર્ચ કરવાનું અને ત્યાં લિંક આપણે જે કોપી કરી તે લિંક પેસ્ટ કરી દેવાની અને જનરેટ કોડ આપી દેવાનો. જનરેટ કોડ કરી દો એટલે હવે પ્રિન્ટ આપીને તમારા ઓપીડીની બહાર આ લગાડી દો.